આવા ગુજરાતના ગદ્દારોને આ ધરતી પરથી ચેલેન્જ કરીએ છીએ કે તું અને તારી સરકાર થાય એટલા ભડાકા કરી લેજો. આ વખતે તમને રોવડાઈએ નહીં, તમારું નામ બી કોંગ્રેસી નહીં. બહુ રાહુલ ગાંધી વિશે ગંદુ બોલ્યા, બહુ સોનિયાજીનું અપમાન કર્યું. 50 લાખની ગર્લફ્રેન્ડ કોંગ્રેસ કી.
છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં સંસ્કારની વાતો ચાલી રહી છે. ભાજપના નેતાઓએ Jignesh Mevaniના સંસ્કારની વાત કરી ત્યારે હવે Jignesh Mevaniને પણ મોકો મળ્યો અને Jignesh Mevaniએ પણ જવાબ આપી દીધો છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. પાછલા છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં એક વાત ચાલી રહી છે કે Jignesh Mevani બોલવામાં ભાન નથી રાખતા. Jignesh Mevani કંઈ પણ બોલી દે છે. Jignesh Mevani દ્વારા પીએમ મોદીને લઈ અને એક નિવેદન આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ ભાજપના નેતાઓ દ્વારા પણ આ વાતને લઈ અને જવાબ આપવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે Jignesh Mevani પીએમ મોદી પર જે બોલ્યા એ એકદમ અયોગ્ય છે. ત્યારે હવે આ તમામ બાબતને લઈ અને Jignesh Mevaniએ જવાબ આપ્યો છે. Jignesh Mevaniની એક જનસભા હતી અને એ જનસભા દરમિયાન Jignesh Mevani બોલ્યા કે ભાજપના નેતાઓ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના નેતાઓ પર પણ અનેકવાર બોલે છે. રાહુલ ગાંધી, સોનિયા ગાંધી ઉપર પણ નિવેદનો આપવામાં આવે છે અને કોંગ્રેસ નેતાઓ તો ઠીક, કોંગ્રેસ પર તો બોલે, પરંતુ આમ આદમી પાર્ટીના નેતાઓને પણ નથી છોડ્યા. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને Jignesh Mevaniએ શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
આવા ગુજરાતના ગદ્દારોને આ ધરતી પરથી ચેલેન્જ કરીએ છીએ કે તું અને તારી સરકાર થાય એટલા ભડાકા કરી લેજો. આ વખતે તમને રોવડાઈએ નહીં, તમારું નામ બી કોંગ્રેસી નહીં. બહુ રાહુલ ગાંધી વિશે ગંદુ બોલ્યા, બહુ સોનિયાજીનું અપમાન કર્યું. 50 લાખની ગર્લફ્રેન્ડ કોંગ્રેસ કી વિધવા, જર્સી ગાય. હમણે મારા અને આપ પાર્ટીના એક નેતા વિશે બહુ ગંદા શબ્દોનો પ્રયોગ કર્યો અને અમને સંસ્કાર બતાવવા નીકળ્યા છો. આવા ગુજરાતના ગદ્દારોને આ ધરતી પરથી ચેલેન્જ કરીએ છીએ કે તું અને તારી સરકાર થાય એટલા ભડાકા કરી લેજો. આ વખતે તમને રોવડાઈએ નહીં, તમારું નામ બી કોંગ્રેસી નહીં. બહુ રાહુલ ગાંધી વિશે ગંદુ બોલ્યા, બહુ સોનિયાજીનું અપમાન કર્યું. 50 લાખની ગર્લફ્રેન્ડ કોંગ્રેસ કી વિધવા, જર્સી ગાય. હમણે મારા અને આપ પાર્ટીના એક નેતા વિશે બહુ ગંદા શબ્દોનો પ્રયોગ કર્યો અને અમને સંસ્કાર બતાવવા નીકળ્યા છો.
આવું પહેલીવાર બન્યું કે Jignesh Mevani આમ આદમી પાર્ટી ઉપર બોલતા હોય. આમ તો આપણને અનેકવાર Jignesh Mevani હોય કે પછી કોઈ પણ હોય, કોંગ્રેસના નેતાઓએ આમ આદમી પાર્ટીને લઈ અને આકરા પ્રહારો કરતા જ જોવા મળે છે. આપણે જોયું કે આના પહેલા કોંગ્રેસના અનેક નેતાઓ બોલ્યા હતા અને આમ આદમી પાર્ટીને અને ભાજપને ક્યાંક ને ક્યાંક એકબીજાના મિત્રો પણ કહ્યા હતા. પરંતુ હવે આવું પહેલીવાર બન્યું કે કોંગ્રેસના કોઈ નેતા આમ આદમી પાર્ટી વિશે બોલ્યા હોય, ભાજપ ઉપર આકરા પ્રહાર કરતા કરતા આપના નેતાઓની વાત કરી હોય. Jignesh Mevani એ વાત કરી કે ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ સંસ્કારની વાતો કરે છે, એમની વાતો કરે છે, પરંતુ એમનામાં કેટલા સંસ્કાર છે એ પણ આપણને જોવાય છે એવી વાત કરવામાં આવી. વધુમાં આના પહેલા Jignesh Mevani ના સમર્થનમાં પણ આમ આદમી પાર્ટીના નેતાઓ બોલ્યા હતા. આપણને gopal italia, chaitar vasava, Isudan Gadhvi આ તમામ લોકો ક્યાંક ને ક્યાંક Jignesh Mevani ને સમર્થન આપતા જોવા મળ્યા હતા. એટલે કે હવે આ આખી બાબત કોંગ્રેસ aap વર્સિસ ભાજપ બનતી જોવા મળી રહી છે. ભાજપના નેતાઓ પણ ક્યાંક ને ક્યાંક વાતો કરી રહ્યા છે, એની સામે કોંગ્રેસના નેતાઓ પણ આક્ષેપો કરી રહ્યા છે. આ આખી વાત હવે આક્ષેપ પ્રતિ આક્ષેપો ઉપર આવી ગઈ છે. વાત એટલા માટે આગળ વધી ગઈ કારણ કે વાત સંસ્કારની કરવામાં આવી. Jignesh Mevani એ પણ હવે જવાબ આપી દીધો છે કે કેવા સંસ્કાર છે તો જોવાઈ જ રહ્યું છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.